ગઈકાલે તારીખ 27 જૂન 2025ના રોજ આશરે બપોરે 12:30 વાગ્યાના અરસામાં રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોકર ગામમાં જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમના કૌટુંબિક કાકા તથા ભાઈઓ દ્વારા મળી અને તેમની હત્યા કરવામાં આવેલ છે. આ પ્રકારનો બનાવ બનેલ છે. આ બનાવની પ્રાથમિક વિગત એવી છે કે આ જે કામના જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમને તથા આ ગુનાના આરોપીઓ બધા વેજા કોડિયાતર, વેજા કરસન કોડિયાતર, હીરા ગલ્લા કોડિયાતર તથા સાંગા કરણા કોડિયાતર, એમની જે દીકરી, વેજા કરસનની જે દીકરી છે, એમને કૌટુંબિક ભાઈ બહેન હોવા છતાં પ્રેમ સંબંધ હોવાના કારણે તેઓ આશરે 15-20 દિવસ પહેલા ભાગી ગયેલ ઘરેથી અને પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ, ગુમ જાણવા જોગ વગેરે દાખલ કરી અને તેમને પરત લઈ આવવામાં આવેલ અને તેમના પરિવારને, તે જે દીકરી છે એને એમના પરિવારને સોંપવામાં આવેલ. પરંતુ આ બનાવનું મનદુખ રાખી અને આ જે ગુનાના આરોપી છે વેજા કરસન તથા તેનો છોકરો બધા વેજા અને તેમના સાથી સાંગા કર્ણા અને હીરા ગલ્લા, આ ચારેય ભેગા મળી ગઈકાલે એટલે કે 27 જૂનના રોજ બપોરે 12:30ના અરસામાં કુહાડા તથા લોખંડના પાઇપ, લાકડાના ધોકા વગેરે હથિયારો વડે ગુનાહિત કાવતરું રચી અને સમાન ઈરાદો પાર પાડવાના ઈરાદાથી આ જે ભોગ બનનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેઓ પોતાના ઘરે જ ત્યાં હાજર હતા અને આરોપીઓના ઘર પણ નજીક નજીકમાં હોય. આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી એમના ઘરે આ હથિયારો વડે જીવલેણ ઘા મારી અને એમની હત્યા નિપજાવેલ છે. હાલ પોલીસ સ્ટેશન દ્વારા આ જે ગુનાની ગઈકાલના રોજ ભોગ બનનારના બહેન ભીખુબેન દાનાભાઈ કોડિયાતરની ફરિયાદ નોંધવામાં આવેલ છે તથા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આજે આ ગુનાના ચારેય આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલ છે. આ જે ચારેય આરોપીઓ છે પાછળ એમના ઘરેથી આજે મૃતકના ઘરે હથિયારો વડે જ્યારે હથિયારો સાથે જ્યારે આવે છે ટોળકી બનાવીને, ત્યારે આ ભોગ બનનારના જે બેન ફરિયાદી જે છે એ પણ ત્યાં હોય છે. એ જોઈ જાય છે કે આ પ્રકારે માણસો આમને કંઈક ગુનાહિત કૃત્ય કરવા માટે આવી રહ્યા છે. તેથી તે અને જે ભોગ બનનાર છે એ બંને એક રૂમમાં લોક કરી અને અંદર જે પલંગ આવેલ છે એમાં ભોગ બનનાર છે એ છુપાઈ ગયેલો હોય છે. પરંતુ આ જે ચારે આરોપીઓ છે એમણે ઘાતકીપણે આ જે દરવાજો, રૂમનો દરવાજો તોડી અને જે ભોગ બનનાર છે એને પલંગમાંથી બહાર કાઢી અને ત્યાં જ એને આ રીતે જીવલેણ ઘા મારી અને એની હત્યા નિપજાવેલી. વિગત જણાવી રહી છે કે આ પ્રકારે જે બંને જે પ્રેમ સંબંધને કારણે જે ભોગ બનનાર અને આરોપીના દીકરી ભાગી ગયેલા હતા એ પરત આવ્યા એના પછી બંને પરિવારો વચ્ચે સમાધાન પણ થયેલ છે એવું હાલ પ્રાથમિક વિગત જણાવેલ છે, પણ એની હજી પુષ્ટિ થયેલ નથી. બંને પરિણીત છે, એકબીજા સાથે અલગ અલગ.